નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે સવારથી જ અમુક વિડીયો વાયરલ થઈ રહ્યા છે, સોશિયલ મીડિયા ઉપર આ વાયરલ થઈ રહ્યા છે, જેમાં સોનલ માતા વિશે અમુક પ્રકારના શબ્દ બોલવામાં આવ્યા અને તેના કારણે આ વિડીયો જે છે તે વાયરલ થઈ રહ્યા છે. હવે સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે તેને લઈને જે ચારણ ગઢવી સમાજ છે તેમના લોકોએ તેના ઉપર ઠોસ પ્રતિક્રિયા આપી છે. આપણી સાથે અત્યારે hakabha gadhvi જોડાઈ ગયા છે, તેમને લઈને હકાભા, આપનું સ્વાગત છે નિર્ભય ન્યૂઝમાં. સૌથી પહેલો સવાલ તો મારો આપને એ છે કે આ પ્રકારે દેવી દેવતા વિશે પોતાના સ્ટેટમેન્ટ આપવા એક અત્યારે પરંપરા જેવું બની ગયું હોય એવું નથી લાગતું તમને?
જી
અને વિવાદમાં આવે છે લોકો,
જી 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 આવા સ્ટેટમેન્ટ આપીને હીરો બનવાની કોશિશ કરતા હોય છે લોકો.
આપનું શું માનવું છે?
અને આ તો આ ચારણ સમાજ માટે બહુ દુઃખની વાત છે. કદાચ ચારણ સમાજની બે શબ્દ બોલ્યા તો ચારણ સમાજને વાંધો ન હોત, પણ આહિર સમાજ આખો સમાજ ખરાબ નથી હોતો, એમાં એક વ્યક્તિએ આખા સમાજને બદનામ કર્યો છે, એક જ વ્યક્તિએ. એટલે મુદ્દો ચારણ સમાજનો એ છે કે આ વ્યક્તિ છે એને સોનબાઈમાં પાસે જવું પડે અને કહેવાય કે માં, મારી જીવનમાં ભૂલ થઈ ગઈ છે અને હું સોનબાઈમાં તમારી માફી માંગુ છું, કારણ કે એવા સમાજના સંબંધ છે અમારા ચારણો આહિરોના સંબંધ માટે આ વ્યક્તિ પાણી ફેરવી રહ્યો છે. અને ચારણ શું છે ખબર નથી, કારણ કે ચારણ એવી જ્ઞાતિ છે કે વેદોમાં અમારા નામ છે. વેદોમાં તમે જોજો ચારણો આવશે. વાલ્મીકી રામાયણમાં રામ જયારે યુદ્ધ કરવા જાય ત્યારે ચારણોને આગળ રાખીને ચારણોના નામ બોલે છે, વાલ્મીકી રામાયણમાં છે. લોકો જયારે પોતાના પ્રાણને ત્યાગે મૃત્યુ પામતા હોય ત્યારે કૃષ્ણને યાદ કરે છે. આહિર સમાજનો ઈષ્ટદેવ કૃષ્ણ પરમાત્મા છે. એ જયારે પોતાનો શરીરનો ત્યાગ કરે છે જ્યારે ત્યારે ચારણોની ઉપાસના કરે છે. બારમા સ્કંદમાં ભાગવતમાં લખ્યું છે. આવું બધું જાણે છે, જાણવા છતાં પણ આ લોકો આ વ્યક્તિ ચારણને એક બે ટકાનો માણસ કે છે, બે રૂપિયામાં વેચાતો માણસ કે છે, ચારણને લૂંટફાટ વાળો માણસ કે છે, ચારણે લૂંટ કરી આવું સાબિત કરવા માંગે છે. અમારી માને જેમ ફાવે આ વ્યક્તિ ગાયરો બોલે છે. એટલે બહુ દુઃખની વાત છે, કારણ કે હું હજી તો મેં રાતે પ્રોગ્રામ કર્યા, હજી હું જમ્યો નથી, કારણ કે મને જમવાનું નથી ભાવતું, કારણ કે મારી મા વિશે આવું, મારું આસ્થાનું કેન્દ્ર છે સોનબાઈમાં, એના વિશે આવું કોઈ બોલે તો મારો સમાજ ચારણ સહન ન કરી શકે. આ આહિર સમાજ, મને ઘણા બધા આહિર સમાજના ફોન આવ્યા છે કે અમે માફી માંગી છે. હવે નિર્દોષ માણસો શું માફી માંગે? મેં કીધું તમારે માફી માંગવાની જરૂર નથી, માફી તો ઓલા વ્યક્તિને કહો કે સોનબાઈ માની તું માફી માંગ, તારે આવું ન બોલાય.
પણ હકાભાઈ, આને લઈને માયાભાઈ આહિરે પણ એક વિડીયો જાહેર કર્યો છે અને તેમને માફી માંગી છે.
હા હા માગી છે, મને ખબર છે, એ તો સારો વ્યક્તિ છે Mayabhai aahir, એને એને માફી તો ઓલાને માગી છે, પણ માયાભાઈ આહિરે માફી માંગી છે. અને મને ખાસ એવો અંદાજ છે, હું ગઢવી છું, હું ઓળખી છું, માણસ બોલતો હોય ને કદાચ સામેવાળો માણસ આ માયાભાઈનો વિરોધી છે, એટલે માયાભાઈ નક્કી માયાભાઈ હજી વધારે બોલે, એટલા માટે જ બોલતો કે સમાજમાં એના કુટુંબમાં તિરાડ પડી જાય, એનો વિરોધી સામેવાળો હશે હશે ને હશે જ તે. કારણ કે હવે માણસ આ માયાભાઈ આહિર અમારા ચારણ સમાજનું પહેલાથી સારું જ બોલતા આવે છે, અમારું હંમેશા સારું જ બોલ્યા છે. અમારા સમાજના કોઈ પાંચ રૂપિયા પ્રોગ્રામમાં લીધા નથી વ્યક્તિએ, જેટલા પણ પ્રોગ્રામ કર્યા એમાં. એટલે ચારણને પ્રેમ કરવો વ્યક્તિ છે માયાભાઈ આહિર, એને અત્યારે પીસાવવું પડે છે. હું હું જોઈ રહ્યો છું, મને દુઃખ થાય છે માયાભાઈ આહિરનું, એક વ્યક્તિને પીસાવવું પડે છે.
હકાભા, આપે તો અન્ન જળનો ત્યાગ કરી દીધો છે, એ પ્રકારનો એક વિડીયો પણ આપનો વાયરલ થયો.
અનજળનો ત્યાગ ગયો, પણ મને ભૂખ નથી લાગતી, ખાવું નથી ભાવતું ટૂંકમાં એ છે. અને મેં કીધું છે કે તળાજામાં હું કોઈ તળાજા ગામની વાત કરું છું, હું કોઈ પ્રોગ્રામ નહીં કરું, તળાજાનું હું કોઈ પાણી નહીં પીવું. જે અમારી માનું અપમાન થાય એ ગામનું પાણી ન પીવાય મારે, એ ગામનું અનાય ન ખવાય, એ ગામમાં મારે પ્રોગ્રામ ન કરવો. તળાજા ગામની વાત કરું, આજુબાજુના જે ગામડા છે એને મારું કંઈ બગાડ્યું નથી, જ્યાં ઘણા બધા સમાજ રહેતા છે, ત્યાં મારે જવું, હું હું જઈશ તે એનું પાણી પીશ. પણ તળાજામાં જે જગ્યાએ વ્યક્તિ બોલ્યો છે એ તળાજા ગામની વાત કરું છું, હું કોઈ પાણી જીવનમાં નહીં પીવું, ત્યાં હું કોઈ પ્રોગ્રામ નહીં કરું, કદાચ કરોડો રૂપિયા આપશે તો પણ. એટલી નફરત આવી છે મને એ જ્યાં જે જગ્યા હતી એની મને.
અને જે પ્રકારનું સ્ટેટમેન્ટ આપ્યું છે એને લઈને આપ શું કહેશો? કારણ કે આ પ્રકારના સ્ટેટમેન્ટથી એક સમાજ સમાજ વચ્ચેની વયમનસ્યતા પેદા થાય છે.
આ બે સમાજ સમજદાર છે, મને ખબર છે, એટલે વાંધો નહીં આવે, તિરાડ નહીં પડે. પણ આવા બુદ્ધિહીન માણસ હોય છે, કારણ કે સમાજમાં ત્યારે એક વ્યક્તિ એવો જન્મે છે સમાજને આગળ લઈ જાય, અને એક વ્યક્તિ એવો જન્મે છે સમાજનું પૂરું કરી નાખે. એમાં સમાજને પતન કરવામાં આવા વ્યક્તિ બહુ મોટો હાથ હોય છે. એટલે આ આખા સમાજને બદનામ કર્યો આહિર સમાજને, તો માત્ર એક જ વ્યક્તિએ કર્યો છે. એનું નામ તો હું આજીવન બોલીશ જ નહીં, એનું નામ બોલો તો પાપ લાગે. અમારી માનું અપમાન કર્યું નામ ન બોલે ચારણ કોઈ દિવસ.
અને એમને એમના પોતાના સ્ટેટમેન્ટમાં પણ એવું કીધું છે કે આહિર સમાજના પૂજ્ય દેવ દેવાયત બોદલના દીકરાની હત્યા જેવા ગંભીર આરોપ લગાવ્યા છે. આ આ કઈ રીતે ચારણ સમાજ આને જોવે છે?
નહીં નહીં નહીં, એ દેવાયત બોદરની જે વાર્તા છે એમાં કોને કોને મરાઈ નાખ્યા છે એ બધી ખબર છે ચારણોને, અમે જાહેર કરવા નથી માંગતા. બાકી ગઢવી ક્યાંય કોઈને મરાવવાનો હોય, ગઢવી તો બચાવવા હોય સાહેબ. હજારો એવા દાખલા છે રાજાશાહીથી લઈને અત્યાર સુધીના કે ચારણોએ બલિદાન આપ્યા, ચારણોએ માથા આપ્યા, ચારણોએ કોકના માટે પોતાના જીવ આપ્યા છે, એવા દાખલા છે. ચારણ કોઈને મરાવે નહીં. અને અમારી જેટલી માતાજી છે ને આ લોકો આ જે વ્યક્તિ છે ને કદાચ કુળદેવી હશે, જાહલ એની વારે ચડતી વરુડી, ઈ સોનબાઈ, ઈ જ ખોડિયાર, ઈ જ પીઠળ, જે સમાજની આબરૂ બચાવતા હોય એ ચારણ સમાજ વિશે આવું બોલે એટલે બહુ નિંદનીય વાત છે. એ વ્યક્તિ એ વ્યક્તિ મને મારા મગજમાંથી જાતો નથી, એટલો ક્રોધ છે મને કે આના વિશે હું શું બોલું એમ. આ વ્યક્તિ મારો રાતે પ્રોગ્રામ હતો, પ્રોગ્રામમાં બોલી ન શક્યો, જોક્સ હું હાસ્ય કલાકાર છું, હાસ્ય ન કરી શકું, ફેલ ગયો, કારણ મારા મગજમાં આ વ્યક્તિ કરી ગયો હતો કે મારા સમાજ વિશે આવું બોલ્યો છે, મારી મા વિશે, અને માતાજી બધી માફ નહીં કરે. અને રાફડા સોનાનો અમારી ચારણી દીકરીઓ હજી જીવે છે, નેહડામાં જાવ તો ખબર પડે કે ચારણ જગદંબા શું છે ઘીના નેહડામાં. એટલે માં આને સજા આપશે જ તે, આનો વિનાશ થવાનો છે, પાકા પાયે છે. ગઢવી બોલે એટલે વિનાશ થાય થાય થાય. ગઢવી સાચું બોલે ખોટું બોલે, સો વર્ષે સાચું પડે ખોટું બોલે તોય આ અત્યાર દાખલા છે ચારણો નહીં. અને હું જે બોલું અત્યાર સુધી લગભગ મારા શબ્દ સાચા પડે, આ શબ્દ સાચા પડશે, હાથ તરફ એની પેઢીનો ઉઠી જાય ને તો ચારણ સમાજને કોઈ માનશે નહીં. એટલો ક્રોધ છે ચારણ સમાજમાં, એક વ્યક્તિ માટે, આખા આહિર સમાજ માટે નહીં.
હકાભા, કારણ કે જે પ્રકારનું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે એ સ્ટેટમેન્ટ પછી ઘણા બધા સાહિત્ય લોક સાહિત્યકારોએ પોતે પણ આને લઈને વાત કરી છે. રાજભા ગઢવીએ પણ કહ્યું છે કે આ પ્રકારના સ્ટેટમેન્ટ સખત નિંદનીય છે અને એની નિંદા કરી રહ્યા છે. પરંતુ જે રીતે આખું સ્ટેટમેન્ટ સામે આવ્યું છે, ક્યાંક લાગે છે કે આ એક પબ્લિસિટી સ્ટન્ટ કરવામાં આવ્યો છે.
હા, હવે તો અંદાજ તો નથી આવતો, પણ કલાકારો ઘણા બધા આપ્યા છે. હું એમ કહું કલાકાર નહીં કહું છું કે જરા ખુમારીથી બોલજો ભાઈ, આમ વખાણ કરતા એવું ન લાગવું જોઈએ તમે. આ તો અમુક મેં કલાકારના વિડીયો જોયા છે, બીતા બીતા બોલતા હોય છે. એમાં બીવાનું શું હોય ભાઈ? આપણે સમાજ વિશે આંગળી ઉઠે, આપણી મા વિશે આંગળી ઉપાડે તો ને ખુલ્લે આમ કહેવાનું હોય. એ વ્યક્તિને, એક જ વ્યક્તિને કહેજો, હું પાછો કલાકારને કહું છું, આખા સમાજને આમાં લાવતા નહીં, કારણ કે આખો સમાજ હંમેશા દોષી ન હોય, એક જ વ્યક્તિ દોષી હોય. અને આવા સ્ટેટમેન્ટ આપે છે. અને જ્યારે ચારણ સમાજની વાત આવે એટલે hakabha gadhvi પહેલા જ હોય છે, કારણ કે સમાજને કોઈ બે શબ્દો બોલે, હું કલાકાર છું, પણ એવો કલાકાર હું નથી કે મારા સમાજને કોઈ બોલે હું સહન કરી લઉં. સમાજ થકી હું ઉજળો છું એમ. અને મારે એવા પ્રોગ્રામ નથી કરવા કે મારા સમાજ બદનામ કરી નાખે એવા. કોઈ મારા સમાજને કંઈ કહે તો મારે એવા પ્રોગ્રામ નથી કરવા, મારા સમાજને તકલીફ પડે એવા. મારે અમે પાછા ને અમે તો મજૂરી કરવાના માણસો છીએ, ગાયો ભેંસો ચારશું, ઘંટીઓ હાંકશું, જે મજૂરી કરશું, પણ અમારા આબરૂથી વધુ અમારે કંઈ હોતું નથી. એટલે અમારી માટે મહત્વ છે અમારી માં સોનબાઈ. અને એ વખતે સોનબાઈ વિશે બોલ્યો છે, સોનબાઈને જવું પડે અને કહેવું પડે કે માં, મારી વિનાશકારી વિપરીત બુદ્ધિ, મારો બુદ્ધિ ભ્રષ્ટ થઈ જતી, હું બોલી ગયો છું, હું માં સોનબાઈ માં તમારી માફી માંગુ. આ તો જવું જ પડે.
અને જ્યાં સુધી માફી નહીં માંગે ત્યાં સુધી હકાભાનું શું સ્ટેપ રહેશે આમાં?
બસ મને નહીં ખાવું ભાવે, બીજું શું, જમવાની મજા નહીં આવે, ખાવું નહીં ભાવે, ખાવું તો ભાવશે બે ત્રણ લગભગ આજે હજી તો ચોવીસ કલાકથી અમે હજી ખાધું તો છે જ નહીં. શું શું ખાવું, મજા જ નથી આવતી, પેટમાં અનાજ નથી ઉતરતું. એનું કારણ એ છે કે હું જે મારી આસ્થાનું છે કેન્દ્ર મા ભગવતી સોનબાઈ, જેનામાંથી મારો આખો સમાજ નભે છે, એ સોનબાઈ માનું અપમાન કર્યું છે. હલો, અમને કદાચ બે ગાડી બોલે તમે સહન કરી લેતી, પણ આ આમાં આખા જેટલા સમાજ છે બધા આમાં સમર્થન આપે છે. જેટલા સમાજ છે સોનબાઈ માના ઉપાસક છે બધા સમાજ, અમેરિકા સુધીના સમાજ, અમેરિકામાં જે ગુજરાતી રહ્યો છે એ પણ સમર્થન આપે છે. આ નાની વાત નથી, બહુ મોટી વાત છે. માતીને ગાળ્યું દેવી, ચાર સમાજને હેલ્પફેલ બોલી નાખવું એ યોગ્ય નથી. આની નોંધ લેવી જોઈએ. અને આ સમાજને પણ વિનંતી કરું છું કે ડાયા માણસો કોઈ હોય સમાજમાં તો આ વ્યક્તિને સમજાવો, બસ આટલી વિનંતી કરું છું.
હકાભા, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ, ધન્યવાદ.
તો આ હતા hakabha gadhvi, જેમનું કહેવું છે કે તેમને અન્ન જળ પણ નથી ભાવી રહ્યું, કારણ કે એમની માતા વિશે આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે. આ આખા મામલે માયાભાઈ આહિરે ચારણ ગઢવી સમાજની માફી પણ માંગી. માફી માંગતા માયાભાઈ આહિરે શું કહ્યું તે સાંભળીએ.
જય માતાજી, જય માં મોગલ, જય માં હોનબાઈમાં. એક ચર્ચા ચાલે છે વિડીયો વાયરલ નહીં, પણ બાપ ચારણ સમાજ અને આહિર સમાજ એ તો આદિકાળથી, આદિ આવડથી લઈ અને અહીંથી લઈને આજ સુધી કેવડા ઇતિહાસ છે. અરે છોડો, આહિર સમાજ નહીં, સમગ્ર વિશ્વમાં કોના કુળદેવી કોના કુળદેવી નથી અને કઈ કુળદેવી ચારણ જગદંબા નથી. પણ બાપ કોકથી અજાણ, જેને ઇતિહાસની ખબર જ ન હોય, જાનન હાર અજાન ભયો હોય તો તકલીફ પડે બાપ, પણ જેને ખબર નથી ને બોલાઈ ગયું હોય. અને હું તો ઘણીવાર જાહેરમાં કહું છું કે નવઘણને ભાલે આ વરુડી ચારણ જગદંબા ન બેઠા હોત તો આપણે જાહલબેનને ન બચાવી શક્યા હોત. એ કરતાંય આહિર સમાજોના જે બલિદાન પદ્મશ્રી ભીખુદાનભાઈથી લઈ અને આજના રાજભા સુધી અથવા તો દરેક કલાકારો, જે દરેક ચારણો કાગબાપુથી લઈને જેણે ઇતિહાસો માટે પોતાના અત્યાર સુધી બોલી બોલીને એમ કહેવાય ને કે આંતરડા તોડ્યા છે. તો બાપ, આ ઘટનાથી, આ નિવેદનથી ચારણ સમાજને દુઃખ, પણ અમને પણ દુઃખ જ છે. ગિરીશ આપાથી લઈ અને ચારણ સમાજના દરેક મોભીઓને કહું છું, કારણ ભલે તમે અમને મામા કહો પણ અમે તમારા ચરણની રજ છીએ. તો બીજું તો વધારે શું કહું, પણ કોઈને ઇતિહાસની ખબર ન હોય અને આ જ્યાં સમજ બારું હોય અને બોલાણું હોય એને આપ ક્ષમા કરશો એવી હું સમસ્ત ચારણ સમાજને કરબતે પ્રાર્થના કરું છું. જય માતાજી.
આ વિવાદને લઈને સોનલધામના જે ગિરીશ આપા છે તેમનું પણ નિવેદન આપ્યું. એ ગિરીશ આપાએ શું કહ્યું તે સાંભળીએ.
આજરોજ અચાનક એક વિડીયો દ્વારા જોવામાં આવ્યું કે તળાજા મુકામે ગીગાભાઈ જીવાભાઈ ભમર એ વ્યક્તિ ચારણો વિશે બહુ જ બહુ જ બેહુદું બોલ્યા, એટલું બધું બોલ્યા. આપણા માતાજીનો વિષય લઈ સોનલમાં વિશેની વાત મૂકી, એટલું નહીં પણ ચારણની દીકરીઓ માડી અને સમાજ એટલું ઘસાતું બોલ્યા કે જે સહન ન થઈ શકે સમાજને. સમાજ સમાજ હું જોઉં છું કે સમાજમાં પણ ઘણો ઉશ્કેરાટ છે. તો એ બાબતે મારે સમાજને ખાસ વિનંતી, સમાજને ખાસ આ માધ્યમથી અહીં કહું છું કે ભાઈ ખરેખર આપણે આ વિષય ઉપર સોશિયલ મીડિયામાં ન જઈ, કોઈ સમાજને દોષારોપણ ન કરી. જે વ્યક્તિએ આવું કૃત્ય કર્યું છે એના માટે કાયદામાં શું જોગવાઈ છે એ વડીલો બધા તલસ્પર્શી ચર્ચા કરી અને આગળ પગલાં ભરે, થતી હોય તો ફરિયાદ કરે, આવેદનો આપે, જે થતું હોય કરશું, પણ શાંતિથી આપણે નિયમને આધીન થઈ આમાં આગળ વધશું એવી મારી નમ્ર સમાજને અપીલ છે. જય માતાજી.
rajbha gadhvi લોક સાહિત્યકાર જે સતત પોતે પણ પોતાના નિવેદનો આપતા રહ્યા છે, ઘણા બોલ્ડ નિવેદનો આપતા રહ્યા છે ને આ આખા મામલે તેમને પણ નિવેદન આપ્યું છે અને તેમને કીધું છે કે ચારણ ગઢવી સમાજ આ પ્રકારના નિવેદનને ક્યારે પણ સહન નહીં કરી શકે. રાજભા ગઢવીને સાંભળીએ.
નમસ્કાર, જય જય માતાજી. આજકાલે જે ચર્ચામાં એક વિડીયો ચાલે છે, આપ બધા જાણો છો, ચારણત્વ વિશે, આઈમાઓ વિશે, માતાજીઓ વિશે અને સોનબાઈમા વિશે, ગીગાભાઈ કરી અને જે ઝેર ઓકે છે એમને, અને એટલું બધું કે જાણે એમને આપણે નુકસાન કંઈક કર્યું હોય એવા બધા શબ્દો, અને ઓલું કે ને ઓટલા યુનિવર્સિટીઓ જે ખબર જ ન હોય એ માણસ આટલું બધું કરે છે. તો મારું કહેવાનું એટલું જ છે કે પહેલાં તો ચારણત્વ શું છે એ તમે જાણો, અને ન જાણવું હોય તો બોલાય નહીં અથવા તો જાહેરમાં ન બોલાય. અને ચારણ અઢારે વર્ણ સાથે જોડાયેલા છે. ચારણોએ કોકના માટે ત્રાગા કર્યા છે, કટારો નાખી દીધી છે પોતાના ગળામાં. એવા દરેક જ્ઞાતિ માટે ચારણોએ બલિદાન દીધા છે. ચારણોએ માગ્યું નથી, માગવા એવો વખત આવ્યો છે ને આ ઉજળો ઇતિહાસ બનાવવા માટે કીધું છે. ક્યાંક માથા માગ્યા, ક્યાંક હાવજ માગ્યા, એનો ઇતિહાસ રહી જાય, વૈયા તો બધા જ આવવાના છે. અને બીજી વાત એક એ ખાસ આહિર સમાજના બધા અગ્રણીઓ આટલા છે, એમને બધાને મારે એ કહેવાનું છે કે ખરાબ માણસ ખરાબ બોલી, કોઈ પણ માણસ ખરાબ બોલીને ખરાબ કરે એથી વધારે ડાયો માણસ ટાણે મૂંગો રહીએ એ સમાજના માટે ખરાબ થાય છે. તો બધા કહી શકો તમે વડીલો કે ભાઈ આ બહુ મોટી ભૂલ કરી છે, એમની ભૂલનો એમને અહેસાસ કરાવો અને એ તમારી ફરજ છે. આદિ આવડ આઈથી લઈને આપણા જે સંબંધો છે ચારણ સમાજના, આહિર સમાજના, એ ચરણ એના માથે ઉજળા દૂધ જેવા સંબંધની માથે કાળા છાંટા ઉડાડવાનું કામ કરે તો તમારી ફરજ છે. એમને બરાબર રીતે તમે સમજાવો. ચારણ સમાજને મેં હમણાં મોરબી વિજયભાઈ ગઢવી આપણા કચ્છના એમનો વિડીયો જોયો, ગિરીશ આપાનો જોયો, એટલે આપણે એણે જે વડીલોએ કીધું છે એ પ્રમાણે કાયદેસરની કાર્યવાહી કરી અને જે થાય છે એફઆઈઆરથી લઈ અને બધું એ આપણે કરવાનું છે. અને ચારણત્વ મને વિચાર એ થાય છે કે એવું બધું શું બગાડ્યું છે કે એટલા બધા આમ ઓલાથી આમ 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 એની અંદરથી કેટલું ઝેર હતું બોલવામાં. તો એવું ચારણોએ પહેલાં તો કોઈ પણ એનું કાંઈ લઈ લીધું હોય તો અમે ભરપાઈ કરી દઈશું, એ અમને કહે કે શું બગાડ્યું છે. ચારણો કોઈ બે રૂપિયા દઈ દેવા એટલે ક્યાં ચારણો બે રૂપિયા લઈ ગયા એ અમે ભરપાઈ કરી દો, એ પણ અમે લીધું નથી કોઈનું. અમે તો અમારી ઉજળી અમે શક્તિના વખાણ કર્યા છે. અમે એની અંદર કોઈ પણ સુરવીર થઈ ગયો એની પંદર એને પરાક્રમ કર્યું છે, એના કોઈ જ્ઞાતિમાં કોઈ થયો એની અમે વાતો કરી છે. એક જ્ઞાતિની કરી એવું નથી, જે જ્ઞાતિમાં વધારે હોય તો એની વધારે વાતો કરી હોય, એ વાતો કરી છે. અને એટલે આ ફરી ફરીને હું કહું છું, આહિર સમાજમાં અનેક અગ્રણીઓ છે, એને બધાએ એમને બરાબર એમને સમજાવે કે શું છે ચારણત્વ એ. અને આ બોલ્યા છે એ બહુ ભૂલ મોટી કરી. આવડા મોટા ઇતિહાસો દેવત બોદર એ એ એનું એવડું બલિદાન ઉગાનું આપ્યું છે એ કાંઈ નહીં ને, તો તો એની વાત નહીં કરવાની ને. એ આવડો મોટો હમણાં મહારાષ્ટ્ર થયો જેના વિશ્વમાં ડંકા વાગ્યા, તો એ શેના માટે છે? આપણી ધરોહર માટે છે ને. તો એ નહીં કરવા, એની વાત નહીં કરવાની ને. તો વાતો કરી જાય ને વખાણ કરી જાય, કોના વખાણ કર્યા? કીધા કે અમે કોઈ અટાણે છે એમને એના રાહડા ગાયા? આ અટાણે કોઈ એવું અમુક ખરાબ કામ કર્યું હોય તો એના રાહડા ગાયા? અમે તો સારું કર્યું એના, અને એ તો સારી વાત છે. બિના ગુણ કિયો ગાન કાગતા કો પાપ કહેો, પણ ગુણ કોન કિયો ગાન વહી બળ પાપ હે. જેનામાં ગુણ હોય ન વખાણ કરો તમને પાપ લાગશે. એટલે અમે એના વખાણ કોઈ પણ ના કર્યા છે. કોઈ અમારે જ્ઞાતિ હારે લેવા દેવા નથી, એની અંદર પડેલી શક્તિ, એનું પરાક્રમ, એના જ વખાણ કર્યા છે, વ્યક્તિ કોઈ પણ હોય. એટલે બીજી વાર વિચારજો, જાહેરમાં ન બોલો. તમારે ઘરે બેહીને ગમે એ વાતો કરો એનો કોઈ વાંધો નહીં, પણ જાહેરમાં આવી વાતો ન થાય. જય માતાજી.
આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.